આજરોજ બ્રાહ્મણ વર્લ્ડ ઓર્ગેનાઇઝેશન દ્વારા એક કાર્યક્રમ તેમજ AGM ગોઠવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજના લોકો હાજર રહ્યા હતા. જેમાં જગત શુક્લ, હેમાંગ રાવલ, નિવૃત્ત હાઈકોર્ટના જ જજ અને સમાજના અગ્રણીની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સમાજના દીકરીઓના લગ્ન, ભણતર તેમજ બ્રાહ્મણ સમાજના કલ્યાણના કામો મુખ્યત્વે રહ્યા હતા. આવનારી લોકસભા ચૂંટણીના સંદર્ભે પૂછતા હેમાંગભાઈએ જણાવ્યું હતું કે બ્રાહ્મણ સમાજના વોટ 70 લાખ છે, તો 10% ટિકિટ ઉપર ચૂંટણી લડવાનું જણાવાયું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં લોકો વતી પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા. Satyanewsgujarat, reporter Vinod Parmar, Ahmedabad.
આજે વર્લ્ડ બ્રાહ્મણ એસોસિએશનની આ એન્યુઅલ જનરલ મિટિંગ છે અને Ahmedabad ખાતે આ યોજવામાં આવેલી છે. વર્લ્ડ બ્રાહ્મણ એસોસિએશન સમગ્ર વિશ્વની અંદર વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન કાર્ય કરી રહ્યું છે અને આજે અમારી આ જે AGM છે એની અંદર ઠરાવ કરવામાં આવ્યો કે સમાજની અંદર રાજકારણ ના હોવું જોઈએ, પરંતુ રાજકારણની અંદર સમાજ તો હોવો જ જોઈએ. અને આજે એના જ અનુસંધાનની અંદર અમારે અહીંયા ઠરાવવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર દરેકે દરેક રાજકીય પક્ષોને અમે આહવાન આપીએ છીએ કે ગુજરાતની અંદર 70 લાખથી વધારે બ્રહ્મ સમાજના લોકો રહી રહ્યા છે અને વોટ પણ સારા એવા પ્રમાણમાં કરે છે, ત્યારે બ્રહ્મ સમાજને લોકસભા ઇલેક્શનની અંદર, આવનારા ઇલેક્શનની અંદર દરેકે દરેક પક્ષ તરફથી પૂરતું પ્રભુત્વ અને પ્રતિનિધિત્વ મળવું જોઈએ, એની અમારી માગણી છે. સાથે સાથે અમે અહીંયા ખાસ જે મહત્ત્વની ચર્ચા કરી એની અંદર જે અમારી સમાજ પ્રત્યેની જવાબદારી છે અને સમાજ પ્રત્યેની અપેક્ષા છે કે સમાજની દીકરીઓ જે છે એ સમાજની અંદર જ રહે અને સમાજની અંદર જ એના મેરેજ કરે, એના માટે અમારે પણ અમારા તરફથી lagnabandhan.in નામની વેબસાઇટ રજિસ્ટર કરેલી છે. એજ્યુકેશન માટે એજ્યુકેશનની એપ પણ અમે કરેલી છે, જેમાં ધોરણ 1થી 12નું ગુજરાતી અંગ્રેજી મીડિયમનું જે ભણતર છે એ અમે ફ્રી કરવાના છીએ. સાથે સાથે અમે મુખ્યમંત્રીશ્રીને અને શાસક પક્ષને વિનંતી પણ કરવાના છીએ કે કોઈ પણ દીકરીના, અમારા સમાજની દીકરીના લગ્ન અથવા તો કોઈ પણ સમાજની દીકરીના લગ્ન એની મા બાપની સંમતિથી જ થવા જોઈએ અને આવા પ્રકારનો જો કાયદો આવશે તો બ્રહ્મ સમાજ તેનું સમર્થન કરશે.